પોસી પોસી પૂનમડી આકાશે ધામ, ભાઈની બેન જમે કે રમે?
હેલો ફ્રેન્ડ્સ, તો તમે સમજી ગયા હશો ને કે આજે હું શું બનાવવાની છું? પોષી પૂનમની સ્પેશિયલ થાળી. અને અમારા ગુજરાત અને સ્પેશિયલ કાઠિયાવાડમાં તો નાની છોકરીઓ આ પોષી પૂનમનું વ્રત કરે છે અને આવી રીતે પોષી પૂનમનો ચાંદ ઉગે એટલે આવી રીતે રોટલો બનાવી અને એમાં જોઈ અને ચંદ્રમાની પૂજા કરવાની અને પછી ભાઈને પૂછવાનું કે ભાઈને બેન રમે કે જમે. ભાઈ કહે તો જમવાનું અને રમે તો કહે તો રમવાનું. તો ચાલો બનાવીએ થાળી. તો આપણે પહેલાં બાફેલા બટેકાનું શાક બનાવશું. એના માટે મેં અહીં 2 બટેકા બાફી લીધા છે અને એમાં એક ટમેટું નાખવાનું છે. તો બાફેલા બટેટાની આપણે છાલ ઉતારી લઈશું પહેલાં. અને આ પહેલેથી મેં બાફીને રાખ્યા હતા. આવી રીતે આપણે છાલ ઉતારી લેવાની છે બધા જ બટેટાની અને એને આપણે કાપી લઈશું હવે કટકા કરીને. અત્યારે બટેટા નવા આવે છે તો થોડું સરખા બાફવા પડે છે. અને ટમેટાને આપણે ઝીણા કાપી લઈશું. હવે આપણે બાફેલા બટેકાનું શાક બાફેલા બટેકાનું શાક કરવા માટે મેં એક પેનમાં ઓઇલ લીધું છે અને એને ગરમ કરવા રાખી દીધું છે. એમાં આપણે થોડા રાઈ જીરું અને તમાલપત્ર નાખીશું અને એક ચૂટકી આપણે હિંગ નાખીશું એમાં. અને હિંગ નાખ્યા પછી આપણે એમાં પાણી નાખીશું 1 ગ્લાસ જેટલું અને પછી બધા જ મસાલા નાખી દઈશું. હળદર, ધાણા જીરું અને લાલ મરચું પાવડર, ગરમ મસાલો અને થોડું મીઠું અને પછી ટમેટાં પણ નાખી દઈશું અને આને થોડી વાર માટે ઉકળવા દઈશું. ટમેટાં થોડા સોફ્ટ થઈ જાય પછી આપણે આ બાફેલા બટેકા એમાં એડ કરી દેવાના છે અને આને હવે થોડી વાર માટે એકદમ ઘાટું થાય શાક લચકા જેવું ત્યાં સુધી આપણે એને ઢાંકીને ચડવા દેવાનું છે. અને આ શાક ચડે ત્યાં સુધીમાં આપણે પૂરીનો લોટ બાંધી લઈએ. અહીંયા મેં ઘઉંનો લોટ લીધો છે, એમાં 3 ટેબલ સ્પૂન જેટલું મેં ઓઇલ નાખ્યું છે અને મીઠું નાખ્યું છે અને મોણને સરખું આપણે મિક્સ કરી અને એકદમ મુઠ્ઠી પડતું મોણ નાખી અને થોડું થોડું પાણી નાખીને આપણે લોટ બાંધી લઈશું. અને લોટ આપણે એકદમ પરોઠાથી થોડોક કઠણ બાંધવાનો છે અને સાવ નરમ લોટ, રોટલી જેવો બાંધવાનો નથી. એટલે આ લોટ આપણો જો આવી રીતે બંધાઈ ગયો છે. હવે એને આપણે પેક કરી અને થોડી વાર માટે સેટ થવા રાખી દઈશું અને શાક આપણું જોઈ લઈએ. હવે શાક આપણું થઈ ગયું છે તો આમાં આપણે થોડી કોથમીર નાખી દઈશું. હવે ખીર બનાવવા માટે મેં ચોખાને બાફી લીધા છે અને એમાં 2 ટેબલ સ્પૂન જેટલું ઘી નાખી અને સરખું મિક્સ કરી અને એને ગેસ ઉપર થોડી વાર માટે આપણે રાખવાનું છે. અને પછી તેમાં 2 ગ્લાસ જેટલા દૂધના નાખી દેવાના અને એકદમ ઘાટું થાય ત્યાં સુધી હલાવવાનું એને. અને અડધો વાટકો જેટલી ખાંડ નાખી દેવાની અને આને સરખું ઉકળવા દેવાનું. અને ત્યાં આપણો લોટ સેટ થઈ ગયો છે. તો આપણે લોટને જરાક કૂણવી અને કૂણવા પછી આપણે બે લુવા પાડી લઈશું. એના બે પાર્ટ પાડી અને એને નાના નાના લુવા પાડી લઈશું. આપણે પૂરી જેવડી પૂરી બનાવવી એવડા લુવા પાડી લેવા, નાની મોટી જેવડી પસંદ હોય એવડી. અને બધા જ લુવા આપણે તૈયાર કરી લીધા છે. તો હવે આપણે એના ગોળાવાળી અને પૂરી વણી નાખશું. અને લોટ જ એવો બાંધેલો છે કે એના સરસ મજાની પૂરી વણાઈ જશે. લોટ પણ નહીં લેવો પડે, કોરો લોટ કે તેલ કે કશું જ નહીં લેવું પડે. એટલે આપણે આ પૂરી આપણે બધી જ પૂરી વણીને તૈયાર કરી લઈએ. બધી જ પૂરી આપણી વણાઈ ગઈ છે અને આપણી ખીર પણ આ બાજુ તૈયાર થઈ ગઈ છે. તો એમાં ઇલાયચી અને જાયફળનો ભૂકો નાખી દઈશું. અને ઓઇલ મેં ગરમ કરવા રાખી દીધું હતું, તો એ પણ આપણે પૂરી તળી લઈશું. આપણે આવી રીતે થોડું ઓઇલ મારું ગરમ થઈ ગયું છે, તો થોડું ગેસને ધીમો કરી નાખવાનો. આવી પૂરી સરસ ગોલ્ડન બ્રાઉન કરીને આપણે તળી લેવાની છે બધી જ પૂરી. અને આવી રીતે આપણે બધી જ પૂરી તળી લઈશું હવે. અને બધી જ પૂરી મારી તળાઈ ગઈ છે. હવે આપણે અહીં બાજરીનો લોટ લીધો છે. આપણે ચંદ્રમાની પૂજા કરવા માટે રોટલો બનાવી લઈશું. થોડોક એવો લોટ લઈ અને એમાં થોડું થોડું પાણી નાખી મસળી અને નાની એવી ચાનકી આપણે બનાવી લેવાની છે. પછી આને હળવા હાથે આપણે નાનો એક રોટલો ઘડી લેવાનો, એકદમ પતલો એવો રોટલો ઘડી લેવાનો. પછી એમાંથી એક વચ્ચેનો ભાગ આપણે કાઢી લેવાનો છે વાટકી મૂકીને. આ વસ્તુ તમે હાથેથી પણ કરી શકો, પણ આ વાટકીથી એકદમ પરફેક્ટ થાય, એકદમ ગોળ રાઉન્ડ થાય, એમાંથી ચંદ્રમા સરસ દેખાય. અને હવે આપણે આને તાવડી મેં તપાવવા રાખી દીધી છે, તો આપણે તાવડીમાં એને શેકી લઈશું. એટલે આપણે બંને બાજુથી સરસ મજાનું શેકી અને તૈયાર કરી લઈશું. એક બાજુથી આપણું આ ચડી ગયું છે, હવે બીજી બાજુ પણ આપણે ચોળવી લઈએ. અને બીજી બાજુ પણ ચોળવાઈ ગયું છે. હવે આપણો આ રોટલો પણ તૈયાર છે અને મારી પોતરી પણ રાહ જોઈને બેઠી છે. તો આપણે આ થાળી સર્વ કરી લઈએ. હવે પહેલાં આપણે ખીર અને શાક અને પૂરી સર્વ કરી લઈએ. અને તમને જો મારી રેસીપી પસંદ હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને મારી રેસીપી એન્ડ સુધી જરૂરથી જોજો.
અને આપણે આ થાળીને પહેલાં પ્રસાદી રૂપે માતાજીને ધરીશું અને પછી મારી પોતરીને આપીશું. તો એ પણ તૈયાર છે. જો ફ્રેન્ડ્સ, આપણી થાળી તૈયાર છે અને આપણો રોટલો પણ તૈયાર છે અને મારી પોતરી પણ તૈયાર છે. તો ચાલો આપણે એને સર્વ કરી દઈએ અને સાંભળી લો એ શું કહે છે.
પોસી પોસી પૂનમડી આકાશ આમ ભાઈની બેન રમે કે જમે?
હા.